Hey guys, very good morning. સ્વાગત છે તમારું આજના ફ્રેશ vlogમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. તો જો બધું ઘરનું કામ પતાવી દીધું છે અને મસ્ત એસી ચાલુ કરીને બેસી ગયા છે અને હવે કપડાં ધોવાઈ ગયા છે, તો હવે કપડાં સુકાવા જવાનું છે. અને જો એક માણસ નવા આવી ગયા છે અમારા ઘરમાં, તો તમને એમનો ઇન્ટ્રો કરાવી દઈએ. તો જો ફાઇનલી ભાભી આવી ગયા છે પિયરમાંથી. હાય ભાભી, કેમ છો?
હાય.
મજામાં?
હા, બસ મજામાં.
કેવી છે તબિયત? સારી? તો જો આ મારા ભાભી છે, એમનું નામ છે પૂજા ભાભી.
હા, સારી.
તો જો એ અત્યારે ફોન જોઈ રહ્યા છે, ફ્રી થઈ ગયા છે અમે અને હવે રસોઈ કરવાની છે, તો હમણાં હવે રસોઈની તૈયારી કરીશું. અને મમ્મી છે નહીં, મમ્મી અત્યારે ગામડે ગયા છે, તો અમે બંને ઘરે એકલા છીએ, તો ફોન જોઈએ છે કે આજના નવરા થઈ. તો જુઓ ભાભી અહીંયા છૂટી દાળનું શાક બનાવી દીધું છે, આમાં ભાત થઈ ગયા છે અને કઢી બનાવવાની છે, તો છાશ બી કાઢી લીધી છે. અને આપણે હવે લોટ બાંધવાનો છે, તો હવે આપણે લોટ બાંધી દઈએ. તૈયારી થઈ ગઈ છે ફૂલ અને રસ બી છે ખાવામાં. તો જુઓ હવે ફાઇનલી જમવા બેસી ગયા છે. જમવામાં છે આજે છૂટી દાળનું શાક, રોટલી, રસ અને કઢી ભાત છે. તો જુઓ ભાભી અને ભાઈ બંને જમવા બેસી ગયા છે. કેમ છે બિટ્ટુ, મજા આવી?
બસ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
કેવી ગરમી આજે બાર?
ગરમી જોરદાર ને માર ઘરવાળીએ શું આજે આમ કઢી બનાવી હે, છતાં કે દાળ બનાવી એમ.
એવું?
મજા આવી ગઈ ખાવાની.
તો હમણાં ચાખીએ, ચલો.
જમી લઈએ ને હવે.
તો જો બધા જમવા બેસી ગયા છે અને પપ્પા જમીને દુકાને ગયા છે, તો હવે બહુ બધી ભૂખ લાગી છે, તો ખાઈ લઈએ. તો જો ફાઇનલી શ્રેયા અમારા ઘરે રોકાવા આવી ગઈ છે. મજા આવી ને શ્રેયા ફરવાની?
બહુ જ.
થાક ઉતરી ગયો?
હ.
તો જો શ્રેયા અમારા ઘરે રોકાવા આવી ગઈ છે. કેટલા વર્ષો પછી આવી હશે હે ને? બહુ વર્ષો પછી આવી છે.
બહુ ટાઈમ પછી.
સ્કૂલ ટાઈમમાં આવતા હતા એના હવે આવી છે, તો હવે બહુ બધા મજા મસ્તી કરશું અમે.
યસ.
ત્રણ જણા છીએ. આ જો અમારે સુઈ ગયા છે કુંભકરણ. તો જુઓ વાગવામાં થયા છે સાંજના 5:30 અને હું અને શ્રેયા જઈએ છીએ નિકોલ અને આજે સાંજે અમારે પકોડી બનાવવાની છે, તો પકોડીને એવું બધું લેવા જઈએ છીએ. શું કહેવું શ્રેયા, મજા આવશે ને આજે પકોડી ખાવાની ને ધરાઈ?
બહુ જ. હા.
ફાઇનલી અમે 7 વાગે ઘરે આવી ગયા છે અને ભાભી બહાર બેસીને ડુંગળી સમારે છે.
હાય.
તો જો શ્રેયા અહીંયા ઊભી છે. શ્રેયા ડુંગળી સમારાય?
આંખો બળે ના સમારાય, રોવું આવે નકર.
તો જો સ્નેહભાઈના અત્યારે જો સ્કૂલની તૈયારી થઈ ગઈ સ્નેહ?
હા, બેગ કલેક્શન, બોટલ, ડબ્બા.
જો સ્નેહને નવું બેગ આવી ગયું, નવી બોટલ લઈ આવ્યા.
આ મારી બેગ, આ મારો ડબ્બો.
તો જો સ્નેહના હવે સ્કૂલમાં જવાનું થઈ જશે ચાલુ, રોજ બાની રોકટોક ચાલુ અને એમનો નાસ્તાનો ડબ્બો આવી ગયો છે. મસ્ત લાવ્યો સ્નેહ.
તો પછી આ મારી બોટલ, આ મારી બોટલ, આ મારો નાસ્તાનો ડબ્બો.
અમારા વખત આવું શ્રેયા કશું મળતું જ નહોતું નહીં શ્રેયા?
અમારી બોટલ.
તો જો આ કર્મનો નાસ્તાનો ડબ્બો છે. આમાં હવે રોજ શાક રોટલી લઈ જજે હો, પડીકા ના લઈ જતો. તો જો આ કર્મની છે, આ સ્નેહની છે.
અને આ મારી બેગ.
મસ્ત છે, બહુ મસ્ત લાયા છો. તમે બી ડુંગળી સમારવા બેસી ગયા?
યસ, પૌવા કા પ્રોગ્રામ હે.
કેમ, શું બનાવવાનું આજે? એટલે અમે તો કીધું સેવ દૂધનું શાક બનાવતા હશો.
ના, અત્યારે ગરમીનું લાય ખર.
અમારા જ બનાવ તો પકોડી કરી. શું ચેતન કાકા, હજુ તમને ઊંઘ આવે? સાસણગીની હજુ ઊંઘ આવે?
થાક ઉતર્યો નહીં.
તો ચેતન કાકાના જે રજા છે એટલે જો એ રહ્યા ઊંઘ છે. જો અમારા પાડોશી, આ મજામાં મોજ ના બોલા ને તો જેટલા ઘોઘરો કાઢો અવાજ બેસી. જો સીતાવા તાવ આવ્યો તો આરામ ઉપર.
તાવ આવ્યો તો આરામ ઉપર છીએ.
જો ડ્રેસમાંથી હવે સાડી ઉપર આવી ગયા છે એ રહ્યા. તો જુઓ, ફાઇનલી અમે હવે જમવા બેસી ગયા છે પકોડી ખાવા. બહુ જ ભૂખ લાગી છે. તો હવે જુઓ, રગડો મસ્ત સ્પાઇસી લઈ લીધો છે, લાલ ચટણી નાખી, પાણી લઈ લીધું છે ને ડુંગળી અને છે બુંદીના લાડુની પ્રસાદી. તો જો બધા જમવા બેસી ગયા છે. પપ્પા, તમને મમ્મી વગર ફાવે? મમ્મી ગામડે ગઈ તો યાદ આવે? કેટલા ફોન કર્યા?
એકે નહીં કર્યા, પણ કરીશું હમણાં. ટાઈમ મળશે એટલે.
સાચું કા સાચું, દિવસમાં કેટલા ફોન કર્યા?
સાચું બોલો, સાચું. પિયર જઉં ને તો બિટ્ટુ મને એક જ ફોન કરે, મમ્મી પપ્પાને એટલા ફોન કરે ને 10થી 12.
મમ્મી મમ્મી બિટ્ટુને ફોન કરે છે હમણાં.
તું શું કર, ખાધું કે નહીં, શું કર, દવા લીધી, આમ તેમ.
મેં કર્યા જ નહીં, હું તો કરતો જ નહીં.
બિટ્ટુ આવ આવ, તું ભાભીને ફોન કેમ નહીં કરતો?
એને ખબર જ છે.
બદલાઈ જો લગન ભાઈ, તું લગન પહેલા ભાભી કેટલા ફોન કરતો હતો?
તો એ નતા જ કરતા, એક જ કરતા હતા.
અલ્યા, તો જો
પહેલાથી આપણે રૂલ્સમાં જ રહેલા છે કે આપણે એક જ ફોન કરીએ,
એવું એમ, બરોબર, ડિસ્ટર્બ નહીં કરવાના.
એક જ કોલ કરવાનો.
તો જુઓ કેવી બની પકોડી, મસ્ત અને ટેસ્ટી, એકદમ સ્પાઇસી.
માણેક ચોક જેવી બની છે.
તો અમારી ભાભી છે ને રગડો બહુ જ મસ્ત બનાવે. બધા જો લાલ ચટણી નાખે છે બરોબરની. બતાય તો બીટ્ટુ. તો જો લાલ ચટણી એકદમ સ્પાઇસી. શ્રેયા, કેવી લાગી પકોડી?
એકદમ મસ્ત.
તો જો અમારા શ્રેયાબેન આવી ગયા છે અને અમે પકોડી બનાવી દીધી છે.
ગરમ બધા.
તો હવે ફાઇનલી ખાઈ લઈએ અમે. અને આજે છે આરસીબીની મેચ. I hope કે આરસીબી જીતી જાય, બાકી તો અમારા બધાના દિલ તૂટી જશે.
આપણે પંજાબ, આપણે Punjab, Punjab, Punjab win.
RCB fan, RCB.
RCB.
Preity Zinta જીતવાની છે.
પપ્પા અને બીટુ બે પ્રીતિ ઝીંટાવાળા છે અને હું, ભાભી અને શ્રેયા અમે ત્રણ આરસીબી વાળા છે.
આરસીબી.
જો આરસીબી વિન થશે ને તો આજે સ્ટેટસ સ્ટોરી બધું ચડી જશે. તો ચલો હવે બધા ખાઈ લઈએ.
અને આરસીબી વિન નહીં થાય તો બધાના દિલ તૂટી જશે.
બસ આ બહુ હોશિયારીઓ નહીં મારવાની.
અરે તું જોઈ લે, આરસીબી આજે હારી ગયેલું જ છે અમદાવાદમાં.
અને હમણાં તો શું બોલતો તો virat વિશે? હા
virat બી હારી જ જવાનો. virat હમણાં આઉટ, 50 રન બી એના પૂરા નહીં થયા છે.
પ્રિયાંશ ગયો બિચારો,
કલ
બોલ એને નાખી દીધો અંદર. મસ્ત કેચ કર્યો.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 તારું પંજાબ ને તાર.
ફેંકી દે, ફેંકી દે.
અરે બહાર ઉડી ગયું પંજાબ.
એ વિકેટ! તબુડી હનુમંતને કઈ નહીં હજુ હાલ જ.
કેચ નિરાશ થઈ ગઈ.
શ્રેયસ એકમાં ગયો બીટુ, તમારો શ્રેયસ
અલે હા, પણ તું જો હમણાં હજી મેચ તો પૂરી થવા દે.
મેં શું કીધું તું? મેં શું કીધું તું?
એકમાં ગયો.
virat જેવું થશે.
વાહ, જો મારો virat દોડે, દોડ્યો દોડ્યો.
એ દોડ્યો.
શેફર્ડ લઈ ગયો આવો.
જો કેટલું ઊંચું કૂદ્યો એ.
યસ યસ.
યસ રે યસ.
જુઓ, અમારા પંજાબ વાળા હમણાં પ્રાર્થના કરવા બેહી ગયા હતા.
Punjab win, Punjab win, Punjab win,
ચાલ ને પંજાબ વાળા.
હમણાં મોઢું ઢાંકીને બેસી ગયા તા હો.
Punjab win,
હુઈ જો, હુઈ જો, આમ સોના સોના હુઈ જો.
Punjab win.
જો રોવા જેવા થઈ ગયા. પંજાબ હારવાનું બકા, પંજાબ હારશે.
અમે શું કરવા રહીએ? અરે, પંજાબ જ જીતશે.
અને કોણ થશે વિન ભાભી?
RCB, RCB, Virat, Virat.
Virat, Virat Kohli. તો જો પપ્પા મસાલો ખાઈને બેહી ગયા છે.
આરસીબી તો ભાઈ.
બસ પંજાબ તમારું હારી જશે હો. તો જો શ્રેયા પણ અહીંયા બેસી ગઈ છે. શ્રેયા આરસીબી વિન ને? જો શ્રેયા બી ફિંગર ક્રોસ કરીને બેસી છે, હું પણ ફિંગર ક્રોસ કરીને બેસી છું.
આરસીબી.
તો જુઓ, મેચની મજા માણીએ છીએ મસ્ત.
તો જુઓ, અમારા પંજાબ ટીમ ઠળી ગયા છે. લઈ લે શ્રેયા, ઓસીકું લઈ લે.
અરે નહીં, જો સિક્સ આવે.
તો જો પંજાબ ટીમ ના ખૂણામાં જઈને બેસી ગયા છે.
आंखें छलकती हुई खुशी से, नम आंखें। ये ऐसा इतिहास है जो मुझे लगता है दुर्लभ है। बहुत से लोगों को ये देखने को नहीं मिलेगा। चाहे कितने छक्के मार लीजिए, अब पछतावे क्या हो।
आरसीबी ने के तारीख की तकदीर पार की, आरसीबी ने जीत की लगी। आखिरकार 17 सालों का इंतजार हुआ है खत्म। रॉयल चैलेंजर्स बेंगलुरु आधा
ફાઇનલી મારું આરસીબી જીતી ગયું છે યાર.
બોલો દ્વારકાધીશની જય, ડભોડા વાળા હનુમાન દાદાની જય.
જય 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 ગુરુ મહારાજ.
जो उन्हें राजा नहीं, जो उन्हें शहंशाह बनाता है।
Thank God.
कोहली ने नहीं दिया, हर कोई चाहता है कि वो मुट्ठी अपना जहां वो सीने से लगा ले, वो ऐसा एक जहां आज वो जहां मिला है virat कोहली को, जो सीने से लगाने वाला है।
છો.
मुकम्मल जहां नहीं मिलता, लेकिन virat कोहली वो शख्स है आज हिंदुस्तान के क्रिकेटिंग जगत में उन्हें मुकम्मल जहां मिल गया है, पूर्णता मिल गई है। वो ट्रॉफी जिसके लिए तरसते थे एबी डिविलियर्स, गेल और बड़े बड़े दिग्गज।
इन आंखों को नम होते देखा है। सपना कई बार टूटा, लेकिन हिम्मत कभी ना टूटी। 18 सालों से बंजारा बनी उम्मीदों को आखिरकार ट्रॉफी में मिल गया है अपना आशियाना। मैदान पे लड़ाई आप खुद लड़ते हैं, लेकिन उसके बाहर वो फियर ऑफ फेलियर, वो कड़वे घूंट, वो दिल की सच्चाई, वो सब आपके नजदीक आपके प्रियजन, आपकी अर्धांगिनी से बेहतर वो कौन जानेगा। इस सफर में साथ खूब निभाया अनुष्का शर्मा ने, लेकिन एकजुट होके 18 नंबर की इस जर्सी को 18वें सीजन।
રજત પાટીદારને ટ્રોફી મળી ગઈ છે આરસીબીના ટીમને.
कोलकाता नाइट राइडर्स के खिलाफ पहली बार इस जर्सी को पहना था और अब ट्रॉफी उठा के कह सकते हैं वो एक आईपीएल चैंपियन है। उनसे ज्यादा दर्द, उनसे ज्यादा इमोशन किसने महसूस किया होगा कि just spare a thought for Madhya Pradesh के रजत पाटीदार, जो अनिल कुंबले, जो डैनियल विटोरी, जो कप्तान virat कोहली खुद नहीं कर पाए, वो रजत पाटीदार खुद करते नजर आए।
કેટલી વજનવાળી હશે?
बड़े बड़े लेजेंड्स Daniel Vettori, Christopher Henry Gayle.
બોલ્યું ને કે જે virat કોહલીએ ના કર્યું રજત પાટીદારે કર્યું અહીંયા સાંભળ્યું?
તો જુઓ, ફાઇનલી આરસીબી વિન થઈ ગયું છે, ચેમ્પિયન થઈ ગયા છે અમારી ટીમ. હવે મસ્ત સુખની ઊંઘ આવશે. આમ થોડા ટાઈમ અમે ગભરાઈ ગયા હતા કે શું થશે. ફાઇનલી અમારી ટીમ જીતી ગયા છે, virat કોહલી જીતી ગયો છે. તો તમને અમારો આજનો vlog પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી bye bye, good night, take care, જય શ્રી કૃષ્ણ.